નમસ્કાર મિત્રો, તો સ્વાગત છે આજની સ્ટોરીમાં. ઘરના વાસ્તુ દોષોને દૂર કરવા માટે ઘણા ઉપાયો જણાવવામાં આવ્યા છે, જેની અમલવારીથી મોટો ફાયદો થયો છે. જમીન કે મકાનની ખરીદી કરવા જતા લોકો સાવધાન. ઘરનું મુખ દક્ષિણ તરફ ન રાખવું. જમીન પર કાંટાળું વૃક્ષ કે ખાડો ન હોય તેનું રાખો ધ્યાન. વાસ્તુશાસ્ત્રના નિષ્ણાતોના મતે ઘર ખરીદતી વખતે કે બનાવતી વખતે વાસ્તુના નિયમોનું પાલન કરવું ખૂબ જ જરૂરી છે મિત્રો. જો તેની અવગણના કરવામાં આવે તો વાસ્તુદોષની અનેક સમસ્યાઓ સર્જે છે. જો તમે પણ નવા વર્ષમાં ઘર બનાવવાનું કે ખરીદવાનું વિચારી રહ્યા છો તો આ વાસ્તુ નિયમો તમારા માટે ઉપયોગી થઈ શકે છે. ઘરનું મુખ તરફનું રાખવું, દક્ષિણ તરફ રાખવું. જે ઘરનું મુખ દક્ષિણ તરફ હોય તેને શુભ માનવામાં આવતું નથી. આવી સ્થિતિમાં ઘર બનાવતી વખતે કે ખરીદતી વખતે વાસ્તુના આ નિયમોનું ખાસ ધ્યાન રાખો. જો ઘર દક્ષિણ હોય દક્ષિણ તરફ હોય તો વાસ્તુ દોષને દૂર કરવા માટે વાસ્તુ નિષ્ણાતની સલાહ લો. મુખ્ય દરવાજો ઉત્તર, ઉત્તર પૂર્વ કે પશ્ચિમ દિશામાં જ રાખવો. ઘરનો મુખ્ય દરવાજો ઉત્તર, પૂર્વ કે પશ્ચિમ દિશામાં હોવો શુભ માનવામાં આવે છે. બીજી તરફ દક્ષિણ પશ્ચિમ, ઉત્તર પશ્ચિમ અથવા દક્ષિણ પૂર્વમાં દ્વારા દ્વાર હોવું અશુભ છે. જે ઘરમાં સૂરજ કે સૂર્યના કિરણો અને સ્વચ્છ હવા ન પ્રવેશી રહી હોય તેવા ઘરોની ખરીદી ન કરવી જોઈએ. વાસ્તુના જણાવ્યા પ્રમાણે આ ઘરોમાં નકારાત્મક ઉર્જાનો વાસ હોય છે. આ સિવાય નવી જમીન પર કાંટાળું વૃક્ષ કે ખાડો ન હોવો જોઈએ, કારણ કે આવી જમીનને અશુભ માનવામાં આવે છે. વાસ્તુશાસ્ત્ર મુજબ એ પ્રમાણે મકાનની એકદમ સામે કાંટાળું વૃક્ષ, ખાંભી અથવા મંદિરનું હોવું અશુભ માનવામાં આવે છે, જેનાથી વાસ્તુદોષ થાય છે. આવી સ્થિતિમાં ઘરના લોકોની સફળતા અટકાય છે. મકાનની આજુબાજુ તેના દક્ષિણ પશ્ચિમ દિશામાં કૂવો અથવા તળાવનું હોવું અશુભ માનવામાં આવે છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર જમીનના આકારથી પણ જાણી શકાય છે કે આ શુભ કે અશુભ છે. જમીનના અલગ અલગ પ્રકાર હોય છે, જેમાં ગોળાકાર, ચોરસ, લંબચોરસ, ગાયમુખી અને સિંહમુખી ભૂમિ શુભ માનવામાં આવે છે.
તો ચાલો મિત્રો, આપણે જાણીએ કે ઘર બનાવવા માટે અને વ્યવસાય માટે કેવા પ્રકારની જમીન શુભ માનવામાં આવે છે. જમીન ખરીદવું બધાનું સપનું હોય છે, પરંતુ ઘણી વખત જમીન ખરીદવું વ્યક્તિ માટે શુભ નથી હોતું. વાસ્તુશાસ્ત્ર અનુસાર એનું કારણ જમીનનો આકાર હોઈ શકે છે. એવામાં જરૂરી છે કે જમીન ખરીદતી સમયે એનો આકાર જરૂર હોવો જોઈએ. આજે અમે તમને જમીનના એવા પાંચ આકાર જણાવી રહ્યા છીએ જેને ખરીદવું ઘર તેમજ વ્યવસાય માટે સારું માનવામાં આવતું નથી. વાસ્તુશાસ્ત્ર અનુસાર જો આ આકારોની જમીન ખરીદવામાં આવે તો ઘરમાં ધન તેમજ સંતાન સહિતના સુખનો વાસ થાય છે. વૃત્તાકાર એટલે ગોળાકાર આકારની જમીન. આ ભૂમિ ધન પ્રાપ્તિનું પ્રતીક છે અને આ પ્લોટ પર ઘરનું બાંધકામ શરૂ કરવાથી ઘરના માલિકની ખ્યાતિ વધે છે અને નાણાકીય લાભ થાય છે. ચોરસ, જે પ્લોટની લંબાઈ અને પહોળાઈ સમાન હોય અને જમીનનો દરેક ખૂણો નેવું સેલ્સિયસ અંશ હોય તે ધન અને કીર્તિમાં વધારો કરનારા પણ માનવામાં આવે છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર જો આવા પ્લોટ પર ઘર બનાવવામાં આવે તો તેમાં લક્ષ્મીનો વાસ હોય છે. ધન લાભ સાથે ઘરના માલિકની સંપત્તિમાં પણ વધારો થાય છે. લંબચોરસ, જો જમીનનો સામસામે ભાગ સમાન હોય અને દરેક ખૂણો નેવું અંશ હોય તો આવો પ્લોટ તેમાં રહેતા વ્યક્તિ માટે પણ શ્રેષ્ઠ માનવામાં આવે છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર આવી જમીનના માલિકને ધનની સાથે સંતાન સુખ પણ પ્રાપ્ત થાય છે. અને ગોમુખાકાર, જે પ્લોટની પાછળની બાજુ મોટી અને પ્રવેશદ્વાર નાનો હોય તેવા પ્લોટને ગોમુખાકાર કહે છે. જે વ્યક્તિ આ પ્લોટમાં પ્રવેશ કરે છે તે હંમેશા ધનવાન, હોશિયાર અને તમામ સુવિધાઓ મેળવે છે.
ઘર બનાવવા માટે આ પ્રકારની જમીન શ્રેષ્ઠ માનવામાં આવે છે. સિંહમુખ કર: આ જમીન ગોમુખ કરની સામે છે. આ પ્લોટની પાછળની બાજુ નાની છે અને પ્રવેશદ્વાર મોટો છે. આવી જમીન વ્યવસાય માટે શ્રેષ્ઠ માનવામાં આવે છે. જો કે, આ જમીનમાં ઘર બનાવવું શુભ માનવામાં આવતું નથી. પંડિત જોશીના જણાવ્યા મુજબ, આ રીતે ઘર બનાવવા માટે વ્યક્તિએ ગોળાકાર, ચોરસ, લંબચોરસ અને ગાયના મુખવાળી જમીન ખરીદવી જોઈએ અને વ્યવસાય માટે તેણે હંમેશા સિંહમુખી જમીન ખરીદવી જોઈએ. તો મિત્રો, આજની આપણી સ્ટોરી આ હતી. તો ફરી મળીશું આપણે આવતી સ્ટોરીમાં.